બોટાદના હળદરના મામલે ધારાસભ્ય gopal italia પણ આકરા તેવર અપનાવી રહ્યા છે. પોલીસ પર સતત પ્રહારો કરી રહ્યા છે અને જે પ્રકારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ, રાજુ કરપડા અને ખેડૂતો અત્યારે જેલમાં છે અને ખેડૂતોનું મહત્વનું કામ ખેતી છે, આ ખેતીનું કામ કોણે ઉપાડ્યું છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે આ બોટાદના એપીએમસીમાં ખેડૂતો કપાસ વેચવા જતા હતા અને તેમનો કડદો થઈ જતો હતો, આ મામલો ખૂબ ગાજ્યો. આમ આદમી પાર્ટીના નેતા તેનાથી 5 કિલોમીટર દૂર હળદર ગામ છે ત્યાં એક મહાપંચાયત બોલાવવાની જાહેરાત કરે છે. ત્યાંના ખેડૂતો પણ એકત્રિત થાય છે. જોત જોતામાં માહોલ છે તે બીચકે છે. પોલીસ પર પથ્થરમારો થાય છે, તેમના વાહનોને નુકસાન કરવામાં આવે છે, તેમના વાહનો છે તેમને ઉલટાવી દેવામાં આવે છે અને ત્યાર પછી પોલીસ 85 વ્યક્તિઓના વિરુદ્ધમાં નામજોગ ગુનો દાખલ કરે છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પણ હોય છે, પ્રવીણ રામ પણ હોય છે, 85 જેટલા ખેડૂતો પણ છે અને આ મામલે આ ખેડૂતો અત્યારે જેલમાં છે. દિવાળીના ટાણે તે જેલવાસ ભોગવતા હોવાથી તેમને મળવા માટે પહોંચ્યા હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia અને તેમણે આ ખેડૂત પરિવારોને સાંત્વના પણ પાઠવી હતી અને કહ્યું હતું કે તે તેમના સાથે છે અને તેમણે પોલીસ પર પણ પ્રહારો કર્યા હતા અને પોલીસ અને સરકારને પણ તેમણે ઘેરી હતી અને આ ખેડૂતોનું જે ખેતીનું કામ તે જેલમાં ગયા ત્યાર પછી અટવાઈ ગયું હતું. તેમની બહારે ત્યાંના ખેડૂતો આવ્યા છે અને આ ખેડૂતો હવે સાથે એકત્ર થયા છે અને જેટલા ખેડૂતો અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે તેમના ખેતીની સંપૂર્ણ જવાબદારી તેમણે અત્યારે ઉપાડી છે. તે ખેતર પણ ખેડી રહ્યા છે, તેમનું પાક છે તેનું જતન પણ કરી રહ્યા છે અને આ પીડિત પરિવારોની વહારે પણ આ ખેડૂતો છે તે જ આવ્યા છે અને બોટાદનો હળદરનો જે મામલો છે તેણે સમગ્ર ગુજરાતમાં અત્યારે ચર્ચા પણ જગાવી છે.
જય જવાન, જય કિસાન. આજે જે તમામ ખેડૂતો, સાહસી ખેડૂતો જે પોતાનો હક માંગવા હળદર ગામે જે ગયા હતા અને એ ખેડૂતો એમનો હક માંગવા ગયા હતા અને ત્યાં આ પ્રશાસન દ્વારા જે તમામ ખેડૂતને ખોટી એફઆર કરી અને જેલ અંદર કરી અને ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ કરી છે એને અમે જવાબ આપવા માંગીએ છીએ કે આમ ગમે એટલો ખેડૂતનો અવાજ તમે દબાવી દો, ગમે એટલા ખેડૂતને તમે જેલમાં પૂરી દો, પણ ખેડૂત એની લડાઈ ચાલુ રાખશે અને એની લડાઈ માટે તમામ ગુજરાતના ખેડૂત એ લોકો સાથે છે અને તમામની ખેતરે બધા જ ગામના લોકો ખેડૂત સાથે મળી અને જે અંદર છે એ લોકોની વાડીએ કામકાજ માટે ગયા છે, એને જુસ્સો વધારશું અને એ લોકોનું અમે કોઈ દિવસ કામ અટકવા નહીં દઈએ. એ ક્રાંતિમાં તે અંદર ગયા છે, એમને સો સો સલામ છે ખેડૂતોને. જય જવાન, જય કિસાન.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.